શનિવારથી શરૂ થતા ચૈત્ર નવરાત્રિના પ્રથમ નોરતાથી જ મા શક્તિના ધામમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. તો પ્રથમ દિવસે જ શૈલપુત્રી માતાજીની આરાધનાનો અવસર સારું હોવાનું પણ જણાવાયું હતું. તો ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અંબાજી મંદિરે દર્શન માટે પહોંચ્યા હતા. પૃથ્વીના પ્રાગટ્યનો મહિનો એટલે કે ચૈત્ર મહિનો. આ મહિનામાં અતિ પવિત્ર અને આદ્યશક્તિની આરાધનાનો પર્વ આવે છે. આ મહિનામાં આવતી નવરાત્રિ કે જેને ચૈત્ર નવરાત્રિ કહેવામાં આવે છે. આ નવરાત્રિમાં અલગ અલગ 9 દિવસ દરમિયાન અલગ અલગ માતાજીની આરાધના કરવામાં આવે છે. તો ગુજરાતમાં ચૈત્ર નવરાત્રિની ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. આ નવરાત્રિને સૌથી મોટી નવરાત્રિ પણ માનવામાં આવે છે. ત્યારે આ અંગે આચાર્યએ જણાવ્યું હતું કે નવરાત્રિ દરમિયાન દરરોજ માતાજીના ઉપવાસ થઈ ન શકે તો પણ માત્ર માનસ ઉપચાર એટલે કે માતાજીને કેટલીક વસ્તુઓ અર્પણ કરવાથી પણ પૂરું ફળ પ્રાપ્ત થાય છે. જેમાં એક કપૂર પાન લેવાય છે, ત્યારબાદ કાજુ, બદામ, ઇલાયચી, લવિંગ, મધ, સોપારીનો ટુકડાનો બીડુવાળું માતાજીને ધરવી પ્રસાદ લેવાથી પણ સર્વ મનોકામના પૂર્ણ થાય છે. તો ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે અંબાજી રોડ ખાતે આવેલ અંબાજી માતાના મંદિરે સહિત શહેરમાં માઈ મંદિરોમાં વહેલી સવારથી જ ભીડ જોવા મળી હતી. તો અંબિકા નિકેતન મંદિરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પૂજા અર્ચના કરી હતી અને માતાજીને ગુજરાતની સલામતીની પ્રાર્થના કરી હતી.
આજે ચૈત્રી નવરાત્રિની શરૂઆત થઈ છે. મા અંબા એ ગુજરાત નહીં, આખા દેશના સૌ લોકોના આસ્થાનું કેન્દ્ર છે. આજે સુરતના અંબાજી મંદિર ખાતે મા અંબેની ચરણોમાં પ્રાર્થના કરીને ગુજરાતના સૌ નાગરિકોના જે મનોકામના છે, શાંતિ, સલામતી એ હંમેશા કાયમ રહે તે માટે પ્રાર્થના કરી અને ગુજરાતના સૌ નાગરિકોને ચૈત્રી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ.
વધુમાં ચૈત્ર નવરાત્રિના સમયે શ્રદ્ધાળુઓ વિવિધ ધાર્મિક સ્થળોએ દર્શન માટે પણ જતા હોય છે. ત્યારે આજથી શરૂ થયેલ ચૈત્ર નવરાત્રિની શહેરમાં આવેલ માના મંદિરોમાં ભક્તોની ભીડથી વાતાવરણ ધાર્મિકમય બની ગયું હતું. હસા સેટા સાથે અઝહર કુરેશી.